ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ઝાડેશ્વરના સાંઈ મંદિરથી પ્રારંભ થઈને નીલકંઠ ઉપવન સુધી યોજાઈ હતી. ફોટોગ્રાફી માત્ર રોજગાર નહીં, પરંતુ એક સર્જનાત્મક કળા છે, એવો સંદેશ આ રેલી દ્વારા જનમાનસ સુધી પહોંચાડવામાં આવ્યો હતો. ઓગણીસ ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે મનાવવામાં આવે છે. અઢારસો ઓગણચાલીસમાં ફ્રાન્સે ડેગેરોટાઇપ નામથી પ્રથમ કેમેરા ટેકનિક દુનિયાને અર્પણ કરી હતી. તે દિવસની યાદમાં આ દિવસ ઉજવાય છે. ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમયાંતરે તાલીમ આપવામાં આવે છે, જેથી યુવાનોને ફોટોગ્રાફી ક્ષેત્રે નવા અવસરો મળી શકે અને કળા જીવંત રહી શકે.
તો સૌથી પહેલાં તો હું બધા ફોટોગ્રાફરોનો ખૂબ ખૂબ આભાર માનું છું ભરૂચ ફોટો વિડીયો કમિટી તરફથી. અને બીજા કે અમે લોકો છેલ્ દર અગિયાર વર્ષથી લગભગ ભરૂચની અંદર જ એક નાની નાની ટ્રેનિંગ પણ અમે લોકો ભરૂચની અંદર આ ફોટોગ્રાફરોને આપતા હોઈએ છીએ. તો એની અંદર બી બધા જ ફોટોગ્રાફરો ખૂબ સાથ અને સહકાર અમને લોકોને આપે છે. એ બદલ સૌ ફોટોગ્રાફર મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
અ, હાલની અંદર જે મોબાઈલ યુગ આવી ગયો છે, તેમાં ફોટોગ્રાફી પર કેટલી અસર પડી છે અને વિડીયોગ્રાફી પર કેટલી અસર પડી છે?
હા, મોબાઈલ યુગ આવી ગયો છે, એની અંદર ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પર અસર થઈ છે. પણ ફોટોગ્રાફી એક કળા છે, એક માઇન્ડ ગેમ છે, જે મોબાઈલની અંદર અને એની અંદર એ શક્ય નથી. પણ જે ફોટોગ્રાફર અત્યારે અહીંયા જેટલા બી ફોટોગ્રાફર અમારી સાથે હોય છે, એ દરેક ફોટોગ્રાફરની એક પ્રોફેશનલ ફોટોગ્રાફી તરીકેની એક છાપ ઊભી થયેલી હોય છે. એટલે કોઈ બી ડિવાઇસ નવા આવતા હોય એમાં થોડી ઘણી અસર થતી હોય છે, પણ જે રિયલ ટાઈમ હોતા હોય, રિયલ વસ્તુ હોતી, રિયલ રિયલ ઇવેન્ટ થતી હોય ત્યારે એ જગ્યાએ મોબાઈલ ફોટોગ્રાફી કે મોબાઈલથી વિડીયોગ્રાફી કરવી એ શક્ય હોતી નથી. એ પણ અમારા અમે એ બાબતે પણ અમે લોકોએ ધ્યાન રાખીએ છીએ અને આના બાબતે પણ અમે લોકો આના વિશે બી ટ્રેનિંગનો અમે પ્રોગ્રામ કરતા રહીએ છીએ.